ગ્રામજનો આજે વર્ષોથી આ ગટરના પાણી શેરીઓમાં જે ઉભરાય છે અને છેલ્લા એક વર્ષમાં આ ગટરના કામ કરવામાં આવ્યા છે, એના માટે મેં પોતે દિલીપ રાઠોડે 20થી વધુ તાલુકા વિકાસ અધિકારીને અરજીઓ કરેલી છે કે ગટરના કામમાં મોટા પ્રમાણમાં ભ્રષ્ટાચાર થાય છે.
દેખાડો દાખલ.
છતાં પણ પ્લીઝ સાંભળશો, છતાં પણ તમારા દ્વારા કે તાલુકા વિકાસ અધિકારી દ્વારા કોઈ પણ કાયદાકીય કાર્યવાહી કરવામાં ન આવેલ, કોઈ સ્થળ તપાસ માટે કોઈ અધિકારીને ન નિમણૂક કરેલ, એના માટે અત્યારે આખા ગામમાં બધી શેરીઓમાં બધી ગલીઓમાં ગટરના પાણી ગોઠણસમા ગટરના પાણીઓ નીકળે છે, જેના માટે ગંદવાડ ઊભો થાય છે, ખીચકાટ થાય છે અને ગંદકી પેદા થાય છે, રોગચાળો પેદા થાય છે.
સાહેબ સાંભળશો, જે કહે ને સાંભળી લો.
એટલા માટે આમાં આમરા ગામના સૌ ગ્રામજનોમાં બહુ ગુસ્સો છે અને અમે તમને અલ્ટિમેટમ સમજો કે ચીમકી સમજો કે ધમકી સમજો, અઠવાડિયાનો તમને અને તાલુકા વિકાસ અધિકારીને સમય આપીએ છીએ. અઠવાડિયાની અંદર આમરા ગામના આ ગટરના કામના કામ પરિપત્ર ફરી એકવાર નવેસરથી સારી રીતના કરવામાં નહીં આવે અને ગટરના પાણીનો નિકાલ નહીં થાય તો તાલુકા વિકાસ અધિકારીની કચેરીને તાલુકા કચેરીને તાળું મારવાની અમે તાળુબંધીને એક કાર્યક્રમ આપશી. એટલે આપશ્રીને અમે પ્રેમથી અત્યારે વાત કરીએ છીએ અને આમાં મારી બધી અરજીઓ છે. આ મેં એક 15/2/2024ના દિવસે તાલુકા વિકાસ અધિકારીશ્રીને કરી હતી, આપને ટેગ કરી કલેક્ટરશ્રીને કરી હતી, નકલ રવાના કરી હતી. આમાં અમે ગ્રામજનો સૌ લોકો તાલુકા વિકાસ અધિકારીને રૂબરૂ મળી આ ગટર વિશે અમે અરજી કરી હતી. આ બીજી અરજી છે, આ મામલતદાર સાહેબને કરેલી હતી, આ કલેક્ટરશ્રીને આમાં નકલ રવાના કરી હતી. આ એ ગટરના ફોટા છે, આપ સૌ જોઈ શકો છો કે આ પ્રમાણે ગટરો નાખવામાં આવી હતી આપણા આમરા ગામમાં. આ કોઈ પણ સંજોગોમાં ચલાવી લેવાય નહીં. આમાં ક્યાંય નીતિ નિયમ મુજબ એના રૂલ્સ મુજબ કરવામાં આવી નથી. આ પ્રમાણે કામ થાય એટલે છેલ્લા 4 મહિનાની અંદર ગટર ઉભરાય અને રોગચાળો ફેલાય. છતાં પણ તાલુકા વિકાસ અધિકારી દ્વારા, ટીડીઓ દ્વારા કોઈ પણ યોગ્ય કાર્યવાહી કરવાના ન કારણે અત્યારે આખું ગ્રામજનો એનો આ સમસ્યાનો સામનો કરી રહ્યા છે. આ અલગ અલગ અરજીઓ, આ બધી 20થી અરજીઓ મારા નામની છે, ગ્રામજનોના નામની છે અને અલગ અલગ લોકોએ અરજીઓ કરેલી છે. છતાં પણ તમારા લોકો દ્વારા અત્યારે ગામમાં છેલ્લા 7 વર્ષથી આ વહીવટી શાસન છે, સરપંચ નથી, એનો ફાયદો અત્યારે આ ભ્રષ્ટાચારી અધિકારીઓ ઉઠાવે છે. એના માટે ગ્રામજનો અત્યારે ખૂબ જ હેરાન થાય છે અને એના માટે હું આપને અલ્ટિમેટમ આપું છું કે આવતા સોમવાર સુધીમાં આનું કાંઈ નિરાકરણ નહીં આવે એટલે અમે ગ્રામજનો 500થી વધુ સંખ્યામાં તાલુકા પંચાયતને તાળાબંધીનો કાર્યક્રમ આપશી. આ બધી અરજીઓનું તાત્કાલિક નિરાકરણ આવે એ અમારી ગ્રામજનોની સૌની માંગ છે. હવે જે જેમાં લોકો છે, જે જેને શેરીઓને પ્રશ્નો છે એ એના એ વિસ્તારના લોકો તમને જણાવશે. ભાઈ આ ડોક્ટર અનિલભાઈ મહિડા સાહેબ છે, એ પણ તમને કાંઈક બે શબ્દો કહેશે સાહેબ.
આપણે થોડા સમય પહેલાં જ જે આંબેડકર સોસાયટીમાં ગટરનું જે કાર્યક્રમ કામ કરવામાં આવ્યું હતું, એનું વિધિન વન મંથ, એક જ મહિનામાં એ સંપૂર્ણપણે નિષ્ફળ ગયો છે. એનું કંઈક રિનોવેશન થઈ શકે કે એનું કંઈક કેટલો સમય, લાંબો સમય ચાલી શકે એવું કંઈ આપણે નક્કી કરેલું હતું પહેલેથી કે આટલો સમય ચાલશે, કે આમાં જો આટલા સમય દરમિયાન જો એમાં કંઈ પણ જાતનું નુકસાન થાય કે ન ચાલે તો કોણ એની જવાબદારી લેશે, એવું કંઈ આપણે નક્કી કરેલું હતું? અથવા જ્યારે એ ગટરનું કામગીરી ચાલતું હતી ત્યારે એ પણ વાત થઈ હતી કે જ્યાં ગટર કામગીરી પૂર્ણ થાય તો થોડા સમય વિધિન અ મંથ એમાં ફેર બ્લોકની જોગવાઈ કરવામાં આવી વાત થયેલી હતી, આપણે રૂબરૂ વાત થઈ હતી, બરાબર. પણ એ 8-8 મહિના થઈ જવા છતાં પણ ત્યાં એવું કોઈ પણ જાતનું કામ થયેલું નહોતું. અને
આમ દલિત વાસમાં આમ
બીજું એક વાત મારે સાંભળો કે લગભગ મને જ્યારથી યાદ છે ત્યારથી અમારા ઉપર ઘણી બધી મહેરબાની કરવામાં આવતી હોય તેવું મને લાગી રહ્યું છે. જેમ કે ગટરનું કામ થયું, તમારા વિસ્તારની તો કોઈ ગટર પાસ જ નથી થઈ, આ તો ત્યાં પાસ થઈ હતી ને એટલે તમારામાં નાખી છે. તમારા વિસ્તારમાં બ્લોક આવતા જ નથી, આ બ્લોક ત્યાં પાસ થયા હતી એમાંથી તમારામાં નાખવામાં આવી. તમારા વિસ્તારમાં કોઈ રોડનું કામ પાસ જ નથી થયેલું, એ તો ત્યાંથી વધ્યો સમાન એ નાખવામાં. શું 10 વર્ષમાં દલિતવાસમાં આંબેડકર સોસાયટીમાં કોઈ કામ પાસ થયેલું છે? આપને યાદ છે સાહેબ?
કરેલું છે 10 વર્ષમાં.
એના માટે.